શું વાત છે, આજ મારી લાડકી બેન કાં સવાર સવારમાં આટલી ખુશ? હા.
બસ અમે બે મા દીકરી વાત કરતા હતા. અને મેહુલ, તું આ તારી બેન પરિતાને કેટલો પ્રેમ કરે છે.
હા.
ગમે તે તહેવાર હોય, એ રક્ષાબંધન હોય કે દિવાળી હોય કે ગમે એ હોય, પણ તું એને કેટલી મોંઘી મોંઘી ગિફ્ટ આપે છે.
અરે મમ્મી, મારો ભાઈ છે ને લાખોમાં એક છે, લાખોમાં એક. હે ને ભાઈ?
હા, કેમ નહીં?
અરે વાહ, હા તો મસ્ત કંપની જામી છે ને બધાની કઈ.
હા ભાભી.
હા, તારી જ કમી હતી તે તું આવી ગઈ એટલે વધારે જામી.
બા, આ પરિતાબેન અને મેહુલ જેવો ભાઈ બહેનનો પ્રેમ છે ને એ મેં ક્યાંય નથી જોયો. આ પહેલી વાર જોઈ રહી છું. જ્યાં સુધી મેહુલ બહારથી ઘરે નહીં આવે ને ત્યાં સુધી પરિતાબેન જમવા પણ નહીં બેસે.
અરે મમ્મી, આ કેટલા દિવસથી મારે તમને એક વાત કરવી છે જે ખૂબ જ અગત્યની છે અને આજે ભૂલી જાવ ને એ પહેલા જ તમને કહી દેવી છે. કહી દઉં?
હા, તો હવે વધારે બોલે ને એ પેલા કહી દે ને, નહીં તો ભૂલી જ જઈશ તું.
હા, તમને નથી લાગતું કે હવે પરિતા મોટી થઈ ગઈ છે? એનું ભણવાનું પણ પતી ગયું છે અને ગ્રેજ્યુએશન કરી લીધું છે, તો હવે એના માટે આપણે કોઈ સારો છોકરો ગોતીને આપણે એની સગાઈ કરી નાખીએ અને લગ્ન કરાવી દઈએ.
હા તો બેટા, તારી વાત સાવ સાચી છે. આમ પણ જો ને, પરણવા લાયક ઉંમર તો થઈ ગઈ છે. આ આવતી 3જી માર્ચે 20 ઉતરીને 21મું બેસવાનું છે. અને તારા ધ્યાનમાં કોઈ સારો છોકરો હોય ને તો જોતો રહેજે, કારણ કે તરત તો થઈ નથી જવાનું, જોતા જોતા બીજા 1-2 મહિના નીકળી જાય.
હા, સાચી વાત છે. આ સગાઈ થઈ જાય ને એટલે પરિતાબેનના તાબડતોડ મેરેજ કરીને એમને સાસરે જ મોકલી દેવા છે.
ભાભી બસ હવે શું કામ મારી મજાક કરો છો? હજી તો મેરેજ કરવાની બહુ વાર છે.
અરે મમ્મી, હા તમે પૂછ્યું ને કે તારા ધ્યાનમાં કોઈ છે કે નહીં, તો હું કહી દઉં કે મારા ધ્યાનમાં એક છોકરો છે, એનું નામ તેજસ છે, પણ એ પરિતાથી 6-7 વર્ષ મોટો છે અને બીજવર પણ છે.
હમ હમ હમ
પણ હા, એકદમ સરસ મજાની લાઈફ જીવે છે. હે મોટો બંગલો, મસ્ત મજાની નોકરી, એના પપ્પાને કંઈ ફેક્ટરી કે એવું પણ કંઈ છે, અને પૈસે ટકે એટલા સુખી છે કે દેશમાં પણ મકાન, જમીન, એ પણ પાણીવાળી. હા, કોઈ વાતની કમી નથી. એટલે આમ જોવા જઈએ તો વેલ સેટ ફેમિલી છે. પરિતા લાઈફ ટાઈમ સુધી સુખી જ રહેશે.
હા બેટા, તેમાં વાંધો શું છે? ભલે ને 6-7 વર્ષે મોટો રહ્યો અને બીજવો રહ્યો, પણ આપણી દીકરી એના ઘરે જઈને સુખી તો થશે. તું તારે વાત ચલાવજે.
હા હો, પછી આપણે બધા મળીને પરિતાબેનની વાડીએ જશું અને માંડવીના ઓળા ખાવાના છે, લઈ જશો ને?
શું ભાભી તમે પણ, ચલો હું તમને ઓળા ખવડાવું, હમણાં શેકું છું, આવજો ખાવા.
પણ વાત તો આઉચ, હાથ બહુ ભારે છે હો.
હા, હોય જ નહીં તો. હા મમ્મી, હું શું કહું છું કે એ છોકરો બહુ ડાયો છે અને સમજદાર પણ. હું આજે એને વાત કરી દઈશ અને પછી આપણે જોવાની વાત આગળ વધારી દઈશું.
હા હા, પણ મોડું ન કરતો.
હા હા, મોડું નહીં કરું, પણ અત્યારે મારે મોડું થાય છે.
હું અત્યારની વાત નથી કરતી, વાત એની સાથે એ વાત કરવાનું મોડું નહીં કરતો.
હા સારું, તો ઓફિસ જાઓ.
હા જા ને, જા ને, બહુ મજાકિયો છે આ છોકરો.
પાક્કું લોક કિયા જાય.
જા કહું છું.
જાઓ.
એ હા, લોક કરીએ, જા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ પહેલેથી જ આવો છે હો, બધી વાતમાં એને મજાક જ સૂઝે બસ.
સારું છે ને બા, આ ઘરમાં હજુ પણ બાળપણ દેખાઈ આવે છે.
જિંદગી તારી આ.
અરે તેજસ.
અરે મેહુલ, અહીંયા શું કરે છે?
હા હા, તારી જ રાહ જોતો હતો. કેમ છે?
બસ મજા. પણ ઓફિસે નથી આવવાનું?
અરે ઓફિસે તો જવાનું છે, પણ હજી વાર છે અડધો કલાકની. તો મને થયું કે હમણાં તું અહીંયાથી જ નીકળવાનો છે, તો ઘણા સમયથી આપણે બેસીને શાંતિથી વાત નથી કરી.
બોલ, શું વાત કરવી છે તારે?
અરે વાત તો આપણી પાસે ઘણી બધી હોય. તું કે કેવું ચાલે છે કામકાજ હમણાં?
કામકાજ જોરદાર હો. આ હમણાં એક નવો પ્લોટ લીધો ને, તો પપ્પા મને કે પ્લોટ સારો છે તો તું લઈ લે.
એમ? અરે વાહ, સરસ. અને ઘરે બધા મજામાં?
મારા ઘરે તો બધા મજામાં. હા, તું કે, હા, તારા મમ્મીની તબિયત કેવી છે?
એની પણ તબિયત સારી છે.
તો સારું.
તેજસ, મારે તને એક વાત કરવી છે.
અરે તારે મને વાત કરવી છે તો પૂછી લે ને.
જો આ હવે આ બીજા લગ્નનું કંઈ વિચાર્યું કે નહીં? કારણ કે તારા લગ્નને ઘણો સમય થઈ ગયો ને હવે ઘરેથી પણ તને કહેતા જ હશે ને.
હા યાર, તકલીફ તો ઘરમાં પણ ઘણી પડે છે અને મારા પપ્પા તો મને એ જ કહે છે કે તું લગ્ન કરી લે. પણ હું વિચારું છું કે હવે એવી છોકરી લાવું ક્યાંથી કે મારી સાથે લગ્ન કરે. આમ પણ એકવાર મારા લગ્ન થઈ ગયા છે ને, એટલે મને પણ એવું થાય છે કે શું કરવું યાર.
તો પછી હું કહું છું કે આ તકલીફ દૂર કરવી જોઈએ ને. આમને આમ કેટલો સમય કાઢીશ?
અરે યાર, મારે પણ તકલીફ દૂર કરવી છે, પણ કોઈ છોકરી તો મળવી જોઈએ ને કે જેની સાથે હું લગ્ન કરી શકું, જે મારી સાથે લગ્ન કરે.
હા બસ, હું આજ રાહ જોતો હતો કે તું આવી કઈ વાત કરે.
એટલે તું શું કહેવા માગે છે, મને કંઈ સમજાણું નહીં.
અરે હા હા, બધું ધીરે ધીરે સમજાઈ જશે. જો તેજસ, તું મારો મિત્ર છે.
અરે હા યાર, એમાં કંઈ ખોટી વાત થોડી છે.
હા, તું મને ઓળખે છે, હું તને ઓળખું છું. આપણે બંને એકબીજાના ફેમિલીને પણ ઓળખીએ છીએ. તો મેં તારા સારા માટે અને તારા ભવિષ્ય માટે વિચાર કર્યો છે.
અરે યાર, તું મારો મિત્ર છે તો તું મારા ભવિષ્ય માટે જ વિચાર કરે ને. પણ હા, તારી વાત મને સમજાણી નહીં.
હા, સમજાવું ને. જો તું તૈયાર હોય ને તો મારો વિચાર છે કે મારી બેનના લગ્ન તારી સાથે કરાવી દઉં.
મેહુલ, તું આ કેવી વાત કરે છે? હું બીજવર છું અને તારી બેન હજી કુંવારી છે. હા, તારી બેન મારી સાથે લગ્ન શા માટે કરે?
અરે તું એ બધું છોડ ને, એ તારો પ્રશ્ન છે નહીં ને? તો પછી અમારા ઘરમાં આ વિશે વાત થઈ ગઈ છે અને મારા ઘરમાં મમ્મી પણ રાજી છે અને અમે લોકો પણ રાજી છીએ. બસ તને પૂછવાનું બાકી હતું, એટલે મને થયું કે તને મળીને તને વાત કરું. જો તું હા પાડતો હોય ને તો વાતને આગળ વધારીએ.
અરે યાર, હું તો એકવાર હા પાડી દઉં, પણ તે તારી બેનને પૂછ્યું?
અરે એની ચિંતા તું શું કામ કરે છે? અમે લોકો કહીશું ને એટલું જ એ કરે, અને એ પણ ખુશ છે, એવું નથી. મેં એની સાથે પણ વાત કરી લીધી છે. અને મને એમ છે કે જો તું સારી નોકરી કરે છે, તારો ધંધો સારો, બધી રીતે બધું ઓકે છે તારામાં, તો પછી તું હા તો પાડી જ શકે ને.
અરે જો યાર, તારા ઘરે બધા રાજી હોય અને તારી બેનને કંઈ પ્રોબ્લેમ ના હોય તો મને તો કંઈ પ્રોબ્લેમ નથી.
હા, બસ મારે આજ હા સાંભળવી હતી. હવે તે કહી દીધું ને કે તને કંઈ પ્રોબ્લેમ નથી, એટલે સમજી લે કે બધું નક્કી થઈ ગયું. પણ
પણ શું?
પણ તેજસ, મારી એક શરત છે જે તારે માનવી પડશે.
શરત? હા, તારી બધી વાતોમાં શરત પહેલા હોય. હવે બોલ, શું તારી શરત છે? અને એ તારી શરત મને મંજૂર પણ છે.
સાંભળ્યા પહેલા જ મંજૂર? અરે વાહ, હા તો સારું કહેવાય. છતાં પણ ચાલ હું તને કહી દઉં. હા
ઠીક છે, તારી આ શરત મને મંજૂર છે.
હા, તો બસ થઈ ગયું ને ફાઇનલ. હા, હું આજે જ ઘરે જઈને બધાને વાત કરી દઉં છું કે તેજસે હા પાડી દીધી છે. તું પણ તારા ઘરે જઈને બધાને વાત કરી દેજે.
ઠીક છે, હું પપ્પાને કહી દઈશ.
સારું, તો હવે જઈએ.
હા ચાલ, આમ પણ લેટ થઈ જશે ને તો બસ.
<laughs> સારું ચાલ.
ચાલ.
હે ઈશ્વર, મારી દીકરીને સમજૂને સંસ્કારી સાસરું મળે ને તો સારું, કારણ કે મારી દીકરી ભોળી અને નિખાલસ છે. અને આજકાલના છોકરાઓ બોલે કાંઈક અને કરે કાંઈક, અને એમાં પાછા વ્યસની હોય, જુગારી હોય, તો તો દીકરીની જિંદગી હાવ ખરાબ થઈ જાય. અને હા, અમારો મેહુલ એના ફ્રેન્ડની કંઈક વાત કરતો હતો, શું નામ હતું? હા, તેજસ. હા, તેજસ. ભલે નહીં 5-6 વર્ષ મોટો રહ્યો, બીજવર રહ્યો, પણ આમ જાણીતું તો ખરું. અને મેહુલનો દોસ્તાર છે એટલે એને બધી રીતે જાણતો હોય, અને પાછા સુખી છે, સમૃદ્ધ છે. હું તો કહું છું કે પરિતાનું જો ત્યાં ગોઠવાઈ જાય ને તો હારામાં હારું છે. એને બધા એને બધું પસંદ પડી જાય ને તો 1-2 મહિનામાં લગ્ન લઈ લેવા છે, એટલે મારા માથેથી જવાબદારી મટે.
મમ્મી, હા, શું એકલા બડબડ કરો છો? મને તો કહો એટલે હું પણ સાંભળું.
જો ને બેટા, આ તારા માટે જ વિચારતી હતી કે આ મેહુલે એના ફ્રેન્ડની વાત કરીને અને એ ઓળખે છે, જોવે છે, એનું ઘરે જાણીતું છે, તો બસ વિચારું છું કે આમ તેમ કાંઈ બીજું વિચારવા કરતાં તને જો એ ગમી જાય ને તો નક્કી કરી જ નાખવું છે અને વહેલાસર લગ્ન લઈ લેવા છે, એટલે તુંય સુખી થઈ જાય અને મારા માથેથી જવાબદારી મટી જાય.
મમ્મી, હા, તમને છે ને મારા લગ્ન કરવાની બહુ ઉતાવળ છે. હજુ તો મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થયું ને એનો એક મહિનો જ થયો છે. મારે તમારી બધાની સાથે હળીમળીને રહેવું છે, લાઈફ મારી એન્જોય કરવી છે.
જો બેટા, હવે તારી ઉંમર એ લગ્નને લાયક થઈ ગઈ છે અને આમે તારું ભણવાનું પૂરું થઈ ગયું છે. બેટા, દીકરી રાજાની હોય કે રંકની, એ તો સાસરે જ શોભે ને.
હા હા મમ્મી, હા, તમે આવું બધું કહીને છે ને તમારી મનમાની જ ચલાવશો.
પણ બેટા, તારું ભણવાનું તો પૂરું થઈ ગયું છે, તો આ શેની બુક છે, શું વાંચે છે તું?
મમ્મી, આ બુક સ્ટોરીની છે. તમને ખબર છે આમાંથી કેટલી સ્ટોરીઓ એવી છે કે સમાજને પ્રેરણા આપે છે? કેટલીક નહીં, જો કે બધી સ્ટોરીઓ. અને આ સ્ટોરીઓમાંથી કેટલા યુટ્યુબ પર વિડીયો પણ બને છે જે સારા મેસેજ આપે છે અને મને જોવા બહુ જ ગમે છે.
હા બેટા, મને ખબર છે, અને આવી સ્ટોરીઓ યુટ્યુબમાં આવે છે જે મને જોવી બહુ ગમે છે અને હું જોવ જ છું. વાંચ તું તારે.
મમ્મી, હું મારા રૂમમાં જઈને વાંચું છું, તમે અહીંયા બેસો. હું અહીંયા વાંચીશ ને તો તમે મને ડિસ્ટર્બ કરશો. <laughs> મસ્તી કરું છું.
હજી બાળપણ ગયું નથી, પણ મારા દીકરા મેહુલે એના માટે જે નક્કી કર્યું છે ને, એનો ફ્રેન્ડ, એની સાથે જો આનું થઈ જાય, હા હા હા, તો મારી દીકરી તો સુખી સુખી થઈ જશે.
કંઈ સમજાતું નથી કે હવે સાલું કરવું શું? હા, ઉઘરાણીવાળા પાછળ પડી ગયા છે ને એના પૈસા ચૂકવવા જ પડશે, ને બાકી છે તો ઘરના સભ્યો અને તેજસ, હા એ લોકો જલ્દી તૈયાર થઈ જાય ને તો સારું. હા, એકવાર સગપણ થઈ જાય ને એટલે બધું બરાબર જ છે, મારે તો લાભ જ લાભ. અને આ જે મેં શરત મૂકી છે ને એ પ્રમાણે તેજસ પાસેથી પૈસા આવે એટલે આ બધા ઉઘરાણીવાળાને ચૂકવી દઈશ, એટલે એ લોકો ઘર સુધી ઉઘરાણી કરવા જ નહીં આવે. વાત આમને આમ દબાઈ જશે. સારું, આ જુગારમાં આ વખતે હારી કેમ ગયો ને એ ન સમજાણું. ક્યારે આવું નથી થતું, દર વખતે દાવ લાગી જાય છે, પણ આ વખતે મારો દાવ થઈ ગયો. હે ભગવાન! પણ કંઈ વાંધો નહીં, આ તેજસ મારો મિત્રમાંથી કુમાર બની જશે ને એટલે આમ ને આમ એ લોકો તો સુખી જ છે. હું જ્યારે મદદ માટે રૂપિયા માંગ્યા કરીશ ને મને આપ્યા કરશે, એટલે આપણે કોઈ ટેન્શન છે જ નહીં. હા, મજા જ મજા છે.
મેહુલ, હા, એકલા એકલા આટલા બધા શું ખુશ થાવ છો મનમાં ને મનમાં?
હા,
હા, તમારા વિચાર મને પણ જણાવો તો હું પણ તો ખુશ થાઉં ને.
અરે હું વિચારતો હતો કે આ બેનનું સગપણ તેજસ સાથે થઈ જાય ને જલ્દી તો સારું. તને તો ખબર જ છે ને, હા તેજસ કેટલો સારો છોકરો છે અને પૈસા ટકે પણ એ લોકો બહુ સુખી છે. આપણી બેન બહુ સુખી થવાની છે.
મેહુલ, આ તમારો ફ્રેન્ડ તેજસને તમે વાત કરીને એ બરાબર છે, પણ થોડું જોઈ વિચારીને સગપણનું ગોઠવજો. તમને તો ખબર છે ને, પરિતાબેન બિચારા બહુ ભોળા છે, ખોટા પાછળથી હેરાન ના થઈ જાય આપણે લોકો.
અરે રચના, તું કેવી વાત કરે છે? હા, હું ચાઈને આ બધું કરતો હોઈશ. તેજસ સારો છોકરો ના હોય તો મારી બેનને હું ત્યાં શું કામ પરણાવું? હા, દુખી કરવા માટે? હું એના માટે હંમેશા સારું જ વિચારતો હોય. અરે કયો ભાઈ એવો હોય કે જે એની બેન માટે કંઈ ખરાબ વિચારે? કોઈ ના હોય ને તો પછી મેં બધું સમજી વિચારીને જ નક્કી કર્યું હોય. હા, એકવાર બેન તેજસને મળી લે અને તેજસ પરિતાને જોઈ લે એટલે બંનેને એકબીજાને ગમી જ જશે, પાક્કું છે આ તો. અને બેન પણ ખુશ જ થશે. અરે તું છે કે આવું બોલે છે? અરે આવો છોકરો દીવો લઈને શોધવા જઈએ ને તોય ન મળે.
મેહુલ, હું એવું નથી કહેતી કે તમે ખોટા છો, પણ આ સમય જ એવો છે, જ્યાં સુધી છોકરાની સગાઈ ન થતી હોય ને ત્યાં સુધી બધું બતાવે, આ જમીન, મકાન, પ્રોપર્ટી, અને સગાઈ થયા પછી ખબર પડે પછી શું કરવાનું આપણે? એની કરતાં બેટર ને કે આપણે પહેલાં વિચારીને જ પગલું ભરીએ.
મેં બધું વિચારી જ લીધું છે. આ તેજસ સાથે છે ને હું એના ગામ પણ ગયો હતો, ત્યાં પણ એને સારું મકાન છે અને વાડી, અરે વાડી તો એવી લીલી છમ ને કે વાત જવા દે.
શું તમે એમની વાડીએ પણ ગયા છો?
હા,
તો તો સાચું જ હશે ને કે વાડી થોડી કોઈ ખોટી બતાવે. અને આમ પણ હા, પરિતાબેનના લગ્ન થઈ જાય ને એટલે આપણે હર દિવાળીએ તે વેકેશનમાં આંટો મારવા જશું એમની વાડીએ.
જશું જ ને, પણ બધું નક્કી થાય પછી. હા, એકવાર બધું ફાઇનલ થઈ જાય ને એટલે પછી છે ને આપણે એની વાડીએ આંટો મારવા જશું, ત્યાં જે પાક ઊભો એમાં તારે કંઈ ખાવું હોય તો ખાશું. હા,
મેહુલ, તમારી બીજી બધી વાતો સાચી છે, પણ મને હજી એક સવાલ થાય છે, પૂછું?
સવાલ તારા બંધ જ નથી થતા, પૂછો.
જુઓ ને, આ તમારો ફ્રેન્ડ તેજસ એ બીજ વર છે અને પરિતાબેન કુંવારા, તો પછી લગ્ન પછી એવું તો નહીં થાય ને કે આ લોકો વાતો કરશે?
લોકોને કામ પણ શું છે? વાતો તો એમ પણ કરવાના જ છે ને. આ કુંવારા સાથે લગ્ન કરાવશું તો પણ એમાંથી વાંક કાઢશે. અને આપણી બેન માટે આપણને ક્યાં સુખ દેખાય છે એ આપણે જોવાનું હોય, એ લોકોને નહીં. લોકોનું વિચારવા બેસવું તો થોડું ચાલવાનું છે.
સારું, હવે તમને તો પાછું કંઈક પૂછે ને તો કેટલું લાંબુ લેક્ચર આપે, બોલો.
હા, તો આપે જ ને. તમે લોકો સવાલો આટલા કરો છો, મેં બધું વિચારીને કર્યું હોય, બધું ગોઠવતો બરાબર જ હોય, તમારે હાથ પાડવાની હોય ખાલી.
સારું, હા.
હા, બસ મને એ ગમ્યું.
આ મેહુલ કહેતા હતા કે એમનો ફ્રેન્ડ તેજસ પરિતાબેન કરતાં 5 વર્ષ મોટો છે. આ મેહુલ સાચું કહેતા હશે કે મસ્તી કરતા હશે? વિચારવું પડે હો, કારણ કે આ સમય જ એવો નથી ને કે જલ્દી કોઈ પર વિશ્વાસ થઈ જાય. બિચારા પરિતાબેન કેટલા ડાયા છે, કેટલા ભોળા છે. જો કોઈ દારૂડિયો કે જુગારીઓ ભટકાઈ ગયો ને તો મારા નણંદબાની જિંદગી ખરાબ થઈ જશે. એકવાર મેહુલ સાથે પાછી વાત તો કરવી જ પડશે મારે.
ભાભી, હા, કિચનનું કામ પતી ગયું? લાવો, હું હેલ્પ કરાવું તમારી.
ના બેન, કિચનનું બધું જ કામ પતી ગયું છે. અને આમ પણ આ તમે છે ને હવે અમારા ઘરના મહેમાન કહેવાય, અને મહેમાનો પાસે થોડી કામ કરાવવાનું હોય.
હું અને મહેમાન કઈ રીતે સમજાવશો મને?
અરે મારા વાલા નણંદબા, તમે મારી વાતને સમજ્યા નહીં. મારો કહેવાનો અર્થ એવો છે કે હમણાં થોડા દિવસ પછી તમારી સગાઈ થઈ જશે અને એના થોડા મહિના પછી લગ્ન. એટલે જો કાયદેસર રીતે જોવા જઈએ ને તો તમે અમારા ઘરના મહેમાન જ કહેવાય.
શું ભાભી તમે પણ, એક તમે, મમ્મી ને મારો ભાઈ, ત્રણેય છે ને નક્કી હા મારા લગ્ન કરાવ્યા પાર જ કરશો. તમે ત્રણેય મારી પાછળ પડી ગયા છો.
પરિતાબેન, આ દીકરી ઉંમર લાયક થાય એટલે એને સાસરે તો મોકલવી જ પડે ને. આ તમે મને જ જોઈ લો, હું પણ તમારા ભાઈ સાથે લગ્ન કરીને આ ઘરમાં આવી છું ને, એમ તમારે પણ સાસરે જવું જ પડે ને.
હા ભાભી હા, સારું, મારા લગ્ન કરાવ્યા પાર જ કરજો. હને હવે કાંઈ ના બોલતા. ચાલો આપણે હિંચકે જઈને બેસીએ, ત્યાં બહુ બધી વાતો કરી.
પણ વાસણ.
ચાલો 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 ચાલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, આવ. આજે તારે ઓફિસ નથી જવાનું?
અરે જવાનું છે, પણ મારે થોડી તમારી સાથે વાત કરવી હતી.
હા તો બોલ ને બેટા, શું વાત છે?
અરે તમને તો યાદ જ છે ને કે મેં મારા મિત્રની તમને વાત કરી હતી આપણી પરિતા માટે.
તેજસની?
હા, તો હું વિચારું છું કે હવે આ વાતને આગળ નહીં વધારવી પડે.
હા હા હા, તો વધારવાની જ છે ને. તે એને વાત કરી કે નહીં?
હા, મેં એની સાથે વાત કરી લીધી છે અને હું વિચારતો હતો કે આજે સાંજે જ એને અહીંયા બોલાવી લઉં. તમે લોકો જોઈ લ્યો, તમે, પરિતા, રચના બધા જોઈ લ્યો, એટલે વાત આગળ વધે.
હા તો બેટા લઈ આવ ને, ધર્મના કામમાં ઢીલ છે નહીં.
અરે આ ધર્મના કામમાં ઢીલ થોડી હોય, એટલે જ મને એમ થયું કે મમ્મીને એકવાર પૂછી લઉં.
અરે બેટા, એમાં પૂછવાનું શું હોય? જો તું પરિતાનો મોટો ભાઈ છે એટલે બાપના ઠેકાણે કહેવાય.
હમ
અરે તું કઈ પરિતાનું થોડું કઈ ખરાબ ઈચ્છતો હોય. તું તારે આજે જ સાંજે એને લઈ આવ, એટલે આપણે વાત પાકી કરી નાખીએ.
હા હા, તો વાંધો નહીં, સાંજે આવી જ જશે મારી સાથે. હા સારું, ચાલો તો હવે હું ઓફિસ માટે નીકળું. હા હા, જય શ્રી કૃષ્ણ.
હા બેટા, નીકળ. જય શ્રી કૃષ્ણ બેટા. આ મેહુલ ઓલા છોકરાને લઈને ક્યારે આવશે? તેજસ અને પરિતા એકબીજાને જોઈ લે, બંનેને પસંદ પડી જાય એટલે બસ એક મહિનામાં જ મારી દીકરીના હાથ પીળા કરી નાખવા છે.
આવ તેજસ, આવ. હા બેસ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આંટી, હવે તમારી તબિયત કેવી છે? હા, મેહુલ કહેતો હતો કે તમે થોડા દિવસ પહેલાં બીમાર પડી ગયા હતા.
હા બેટા, મેલેરિયા થઈ ગયો હતો, પણ હવે તો ઘણું સારું છે.
તો સારું લો.
હા રચના, પરિતા, પાણી લાવજો, મહેમાન આવી ગયા છે.
એ હા, આવીએ.
તેજસ, હા મારી બેન પરિતા છે. તને ગમે છે કે?
હા, મને તો ગમે છે, પણ તે તારી બેનને પૂછ્યું કે હું એને ગમું છું કે નહીં?
પરિતા, તને તેજસ ગમે છે ને?
હમ.
અરે વાહ, હા તો સારું કહેવાય ને, બંનેને ગમી ગયું છે તો એક કામ કરો ને તેજસ, જા તો પરિતા સાથે બહાર જઈને વાત કરી લે. એકાંતમાં તમારે બંનેને કંઈ પૂછવું હોય એકબીજાને તો પૂછી લ્યો.
હા પરિતા, તમારે બંનેને એકબીજાને કંઈ સવાલો કરવા હોય, કંઈ જાણવું હોય તો વાત કરી લો ને.
ના આંટી, મારે કોઈ વાત નથી કરવી. પણ આંટી, આ તમારી દીકરીની ઉંમર કેટલી હશે?
20 વર્ષ. પણ તમે કેમ આમ પૂછ્યું?
મેહુલ, તું પરિતાનો ભાઈ નહીં પણ દુશ્મન છે, દુશ્મન. હા, પરિતાના લગ્ન તું એનાથી ડબલ ઉંમરના છોકરા સાથે કરવા તૈયાર થઈ ગયો?
પણ તેજસ, તું કેમ આમ કહે છે?
આંટી, મારી ઉંમર અત્યારે 41 વર્ષની છે.
હમ?
મારા લગ્ન થયા અને 3 મહિના બાદ જ મારી પત્નીનું એક્સિડન્ટ થયું અને એ મૃત્યુ પામી. જો અમારું લગ્ન સુખમય રહ્યું હોત ને તો કદાચ પરિતા જેવડી મારે અત્યારે દીકરી હોત.
અરે તારે સાચી હકીકત કહેવાની શું જરૂર હતી અત્યારે? તું કહી દે પછી.
વાહ વાહ લાલચુ દોસ્ત વાહ. હા, રૂપિયાની લાલચમાં આવીને સગી બહેનનો સોદો કરવા ઊભો થઈ ગયો. તારામાં શરમ જેવું કઈ છે કે નહીં? હે?
શું બોલે છે તું આ?
અરે, એક જુવાન છોકરીના અરમાનો હોય છે અને હું એના અરમાનો ઉપર પાણી ફેરવવા નથી માંગતો. હા, સંબંધ મને મંજૂર નથી. અને એક વાત બીજી સાંભળી લે, આજથી તારી અને મારી ફ્રેન્ડશીપ પૂરી, કારણ કે તારી જેવા માણસ સાથે દોસ્તી ના રખાય. તું કેવો માણસ છે? આ થોડા એવા પૈસા માટે આ તારી બહેનનો સોદો કરવા ઊભો થઈ ગયો? હે? સાંભળ, આ સંબંધ મને મંજૂર નથી અને હું જાઉં છું. ફરી વાર ક્યારેય મને નહીં મળતો. જય શ્રી કૃષ્ણ.
હં? મેહુલ, આ તેજસ શું કહીને ગયો? શું છે આ બધું?
તો શું કરું? હું જુગારમાં રૂપિયા હારી ગયો હતો. મારી પાસે જે કંઈ પણ રૂપિયા હતા એ બધા મેં ચૂકવી દીધા, પણ હવે મારી પાસે કંઈ જ નથી. હું વિચારતો હતો કે એ લોકોને હું પૈસા કેવી રીતે પૂરા પાડીશ. આ ઉઘરાણીવાળા ઘરે આવવાની તૈયારી કરતા હતા, રોજે ફોન કરીને મને હેરાન કરતા હતા. એટલે મને વિચાર આવ્યો કે આ બેનના લગ્ન કરાવી દઉં અને તેજસ પાસેથી રૂપિયા માંગી લઉં અને આ રૂપિયા ચૂકવી દઉં.
ભાઈ, તમે મારી સાથે આવું કર્યું એ પણ પૈસા માટે થઈને. તમારી સગી બેનનો સોદો કરવા નીકળ્યા હતા.
મેહુલ, આવું કરવાની શું જરૂર હતી? તમે ભાઈ બહેનના સંબંધ પર કલંક લગાવ્યું છે. અરે મને કેવું હતું ને, મારી પાસે મારા પપ્પાના ઘરના ઘરેણાં પડ્યા જ હતા, એ વેચીને આપણે દેવું ચૂકતે કરી દેત ને. પણ આવું નહોતું કરવું તમારે.
મેહુલ, તારા કરતાં તો તારો દોસ્તાર સારો કે એણે બધી સાચી હકીકત કહીને આ સંબંધ માટે ના પાડી દીધી. અને તે શું કર્યું? ફટ, તને તો દીકરો કહેતાય મને શરમ આવે છે.
પરિતા, પરિતા, તું માર મને, માર. હું ભાઈ કહેવાને લાયક જ નથી. હું શું કરવા જઈ રહ્યો હતો? સાવ ભાન ભૂલી ગયો હતો. હા, પૈસા ચૂકવામાં બીકમાં ને બીકમાં હું તને, મારી બેન, મારી બેન, મને માફ કરી દે. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મેં એકવાર પણ વિચાર ના કર્યો કે હું આ ખોટું કરી રહ્યો છું. જે ભૂલ મેં કરી છે એ મારે જ ભોગવવી જોઈએ. મારી ભૂલના કારણે તું શું કામ હેરાન થાય? હું તારું જીવન બગાડવા જઈ રહ્યો હતો. મેં થોડા પૈસા માટે થઈને તારા લગ્ન કરવાનું વિચારી દીધું. બેન, મમ્મી, તમે બધા થઈ શકે તો મને માફ કરી દો. બેન,
બેટા મેહુલ, તારાથી જે પણ કંઈ ભૂલ થઈ ગઈ ને ભૂલી જા, એને ખરાબ સપનું સમજીને ભૂલી જા. બસ, જાગ્યા ત્યાંથી સવાર.
મોટા ભાઈ, તમારે માફી માંગવાની કઈ જરૂર નથી. તમે મારા મોટા ભાઈ છો, મારા જવતલિયા વીર છો, અને આ વાતનો તમને પસ્તાવો થઈ રહ્યો છે એ તમારા આંસુ જ કહી દે છે. જવા દો, જે થયું એ. મેં તમને માફ કરી દીધા.
બેન, તે મને માફ કર્યો.
હું તમને લોકોને વચન આપું છું કે આજ પછી હું ક્યારેય કોઈ દિવસ આવી ભૂલ નહીં કરું અને હું મારી બેન માટે એવો છોકરો ગોતીશ જેને ખૂબ સાચવે, ખૂબ ધ્યાન રાખે અને મારી બેનને ગમે તો જ ત્યાં એના લગ્ન કરાવીશ.